સુરતના સગરામપુરા વિસ્તારની ઘટના. સુરતમાં દિન દહાડે ખુલ્લેઆમ થઈ હત્યા. સગરામપુરા તલાવડી ખાતે જાહેરમાં 50 વર્ષીય બિલ્ડરની થઈ હત્યા. 50 વર્ષીય આરિફ હુસૈનની લાકડાના ફટકા મારી કરપીણ હત્યા કરવામાં આવી. તલાવડી ખાતે આવેલ હિદાયત મસ્જિદ પાસે હત્યાનો બનાવ બન્યો. બિલ્ડર આરિફની જૂના ઝઘડાની અદાવતમાં હત્યા કરાઈ હોવાની ચર્ચા. 2થી 3 અજાણ્યા ઈસમો બાઇક ઉપર આવી હત્યા કરી નાસી છૂટ્યા. ઘટનાની જાણ થતાં જ અઠવા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ દોડી ઘટના સ્થળે પહોંચ્યા.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.